તો કેમ છો વાલા મિત્રો, ફરીવાર સ્વાગત છે આપણા નવા વિડીયો સાથે. તમે જાણો છો કે મિત્રો, હાલમાં એક ટ્રેન્ડિંગ ગીત હાલી રહ્યું છે, જે છે આપણી ગુજરાતીમાં પદ્માવાળું, મામા મારી પદ્માને કહેજો ઝાઝા કરીને જુહાર. પણ એ ગીત એક પ્રેમ કહાની છે, એક માગડાવાળાની પદ્માની પ્રેમ કહાની છે, જે મર્યા પછી પણ ભૂત થઈને પ્રેમ કર્યો હતો તે માગડાવાળાની પદ્માની કહાની છે. પણ આપણા ત્યાં લોક સાહિત્યમાં તેને એ કેવું ગીતમાં ઉપાડી લીધું છે કે જે આ બેને ગાયું છે ને, તમે છેલ્લે સુધી સાંભળજો આ ગીત એને કેવી રીતે ગાયું છે. અને કલાકારો તો ઘણા પણ આ ગીત ગાયું છે પદ્માવાળું, પણ હાલમાં એક ટ્રેન્ડિંગ છે. અને ટ્રેન્ડિંગમાં વાત છે કે ટ્રેન્ડિંગમાં જે હાલતું હોય તો કલાકારો ટ્રેન્ડિંગ વધારે પકડે. એટલે ટ્રેન્ડિંગમાં શું ચાલે છે ને કલાકારોનું એ ધ્યાન વધારે હોય કે ટ્રેન્ડિંગમાં જે હાલતું હોય ને એ હલવાય એટલે શું આપણે થોડાક આગળ વધીએ. એટલે આ બેનને થોડુંક અલગ રીતે ગાયું છે, કારણ કે ગીતની પથારી ફેરવી નાખી છે. પદ્મા એક પ્રેમ કહાની છે, એ દર્શાવે છે કે મર્યા પછી પણ જો પ્રેમ કરતા હોય તે ભૂત છે. એટલે ભૂત થઈને પણ માગડાવાળે પ્રેમ કરે છે. પદ્માને વચન આપ્યું હતું કે ઝાઝા કરીને કહેજો કે જુવાર. અને પદ્માએ પોતાના પ્રેમને જે વડલા નીચે માગડાને જ્યાં માગડો મળ્યો હતો ત્યાં સુધી પ્રેમ નિભાવ્યો હતો, એ પણ પદ્મા તેની કહાની છે. પેલું આપણે આ બેનનું ગીત આપી લે કે કેવું ગીત ગાય છે.
મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ, આ ખોડીએથી જીવ જાતો રેશે રે માણારા. મામા અધૂરી રેશે એની મારી પાકી પ્રીતા, આ પ્રાણ કેરા પંખી ઉડશે રે માણારા. મામા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા.